તો સમગ્ર કચ્છમાં જ્યારે બાહુબલીઓના ગેરકાયદે દબાણ ઉપર સરકારનું બુલડોઝર ફરી વળ્યું છે, ત્યારે એક જાગૃત નાગરિકની અરજી પર બી ઇન્ડિયાના ન્યૂઝ દ્વારા તંત્રને જાણ કરાતા વર્ષા મેડીના મુખ્ય માર્ગ પર આવેલું દબાણ આજરોજ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. સરકારનું બુલડોઝર જ્યારે ગેરકાયદે દબાણ કરનાર બાહુબલી ઉપર ફરી વળ્યું છે, ત્યારે એક જાગૃત નાગરિકની અરજીને લઈને બી ઇન્ડિયાના ન્યૂઝ દ્વારા આરએનબી વિભાગના ઉચ્ચ અધિકારીઓને જાણ કરાતા આજરોજ એરપોર્ટથી વર્ષા મેડીના સ્ટેટ હાઈવે પર આવેલા પાકા દબાણો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારે બી ઇન્ડિયાની ધારદાર રજૂઆતના પગલે ગેરકાયદે દબાણ પ્રવૃત્તિ સામે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. બી ઇન્ડિયા ન્યૂઝ દ્વારા પણ દબાણ અથવા ગેરકાયદે પ્રવૃત્તિ થતી હોય તો બી ઇન્ડિયાને જણાવશો તો બી ઇન્ડિયા જનતાનો અવાજ તંત્ર સુધી અમે પહોંચાડીશું આપની સમસ્યાઓને.
આપણા જે રોડ છે વરસામેડીથી લઈને એરપોર્ટ સુધીના જિલ્લા પંચાયત હસ્તકના માર્ગ અને મકાન પેટા વિભાગ મુન્દ્રા હસ્તકના રોડ છે જિલ્લા કચ્છના, જેમાં અમુક લોકો દ્વારા પાકા દબાણ કરીને દુકાન ઊભા કરવામાં આવેલ હતું, જેના દૂર કરવા બાબતે આપણે અગાઉ નોટિસ પહેલાંથી આપેલ છે. સો અને બીજું એના પછી આપણે સ્વેચ્છાએથી દૂર કરવા આ લોકોને અમે જણાવેલ, સ્વેચ્છાએ આ લોકો અમુક પોર્શન દૂર કરેલ હતું. એના પછી આજે આપણે જિલ્લા પ્રશાસન અને તાલુકા પ્રશાસનને સાથે રાખી માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ મુન્દ્રા સેક્શન અંજારમાં આ ઉક્ત દબાણ આપણે દૂર કરવામાં આવે છે. કારણ કે આ જે બાંધકામ હતું, આ લોકો જે પાકા દબાણ કર્યા હતા, આપણું બાંધકામ નિયંત્રણ રેખાના અંદર પહેલાંથી આવતું હતું અને માર્ગ સલામતીના લીધે ઉક્ત દબાણો દૂર કરવાનું આપણે જરૂરી જણાવ્યું, એટલે આપણે આ આજે દબાણ દૂર કર્યા છે. હું જાહેર જે પબ્લિક છે આનો રિક્વેસ્ટ કરું છું કે જે પણ દબાણો આપણા બાંધકામ નિયંત્રણ રેખાના અંદર આવતું હોય આ અમને જાણ કરે, જેથી અમે ઉક્ત દબાણો દૂર કરી શકીએ અને લોકોના જીવન સુરક્ષિત થાય. Thank you.